जब हिंदू धर्म को, बौद्ध धर्म को, सिखों को ये राइट दिया गया है तो आप कैसे मुसलमानों से छीन रहे हैं? तो ये आर्टिकल छब्बीस का ग्रेव वायलेशन है।
ये वही सरकार है जिसने राम जन्मभूमि ट्रस्ट में ये लिख दिया कि जिला अधिकारी भी अगर होगा तो हिंदू होना चाहिए। कोई मुझे बताए कि वहां पर सेक्युलरिज्म का रस क्यों नहीं घोला गया?
નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. ઘણા લાંબા સમયથી સમગ્ર દેશમાં waqf બોર્ડને મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા waqf બોર્ડમાં કેટલાક સુધારાઓ કરવામાં આવ્યા છે, એની કેટલીક જોગવાઈઓમાં ફેરફારો કરવામાં આવ્યા છે અને આ કેન્દ્ર સરકારના નિર્ણયને કેટલાક વકીલો દ્વારા, કેટલાક અન્ય લોકો દ્વારા સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવ્યું છે અને એ બાબતની સુનાવણીઓ કોર્ટમાં ચાલી રહી છે. હાલમાં સમગ્ર મામલો સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હેઠળ છે, ત્યારે ગઈકાલે સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનું જે નિવેદન આપવામાં આવ્યું છે, મહત્વનું જે જાણકારી આપવામાં આવી છે, એ ઉપરાંત સોલિસિટર જનરલ દ્વારા જે રજૂઆતો કરવામાં આવી છે એ તમામ બાબતે આજે આપણી સાથે જોડાયા છે સુરત શહેરના જાણીતા સિનિયર પત્રકાર શ્રી હિમાંશુભાઈ ભટ્ટ. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે Hotline Newsમાં.
નમસ્કાર કિરીટભાઈ, દર્શકોને ખૂબ.
જી જી હિમાંશુભાઈ, આ જે ગઈકાલે જે પ્રમાણે સુપ્રીમ કોર્ટે વાત કરી છે અને જે પ્રમાણેની રજૂઆતો થઈ છે કોર્ટની અંદર, સરકાર પક્ષે ખાસ કરીને મહત્વની રજૂઆત થઈ છે અને સરકારે હજુ પણ એમાં સમય માંગ્યો છે, ત્યારે સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે તમને આગામી દિવસોમાં વધુ ત્રીસ મિનિટ આપવામાં આવશે અને જે પક્ષકારો, અન્ય પક્ષકારો છે એમને એક કલાક સુધી સાંભળવામાં આવશે. તો ગઈકાલની જે વાત કરી છે સુપ્રીમ કોર્ટે અને જે સુપ્રીમ કોર્ટમાં રજૂઆત થઈ છે એમાં મહત્વના મુદ્દાઓ કયા?
પહેલી વાત તો એ કે દર્શકોને એ વસ્તુ સમજવાની જરૂર છે કે આપણે એકચ્યુઅલી આ Waqf board Waqf board Waqf board કરીએ છીએ અને બધા એને ખાલી ઇસ્લામ સાથે સાંકળતા. હવે એકચ્યુઅલી ઇસ્લામ ધર્મ સાથે વકફ બોર્ડને કંઈ લાગતું વળગતું નથી.
હમ
હા, ઇસ્લામીઓ માટે છે, શરૂ થયું ભારત દેશની અંદર. આ સમજવાની જરૂર છે, એટલા માટે આ ક્લિયર કરી રહ્યો છું કે અત્યાર સુધી બહુ મિસઇન્ફોર્મેશન ચાલી, ગેર ગેરમાર્ગે લોકોને બહુ દોર્યા, દાદાગીરી બહુ કરી સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ. હવે જ્યારે સાચું આવે છે ને નજરની સામે, ત્યારે પચાવવાની તાકાત જોઈએ અને સમજવાની જરૂર છે. વકફ એટલે શું? પહેલી તો વાત સીધી ભાષામાં સમજીએ તો દાન.
આપણા ઘણા બધા સનાતનીઓ ખૂબ જ દાન કરતા હોય છે, ગુપ્ત દાન બી કરતા હોય છે. એ લોકો કહેતા પણ નથી કે અમે આટલું દાન કર્યું. પણ ઘણા એવા પણ હોય છે કે આખા ને આખા મંદિરો બનાવે છે, આખા ને આખા મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવે છે. ખાલી એક તકતી કદાચ મુકાયેલી હોય ક્યાંક મંદિરમાં તો બરાબર છે. એ ઉપરાંત ઘણા બધા એનો ગુપ્ત રીતે ભોજનદાન કરતા હોય છે, ધનદાન કરતા હોય છે, શ્રમદાન કરતા હોય છે. આ વકફ એટલે દાન. આ બરાબર સમજજો. સુપ્રીમે ગઈકાલે જે કહ્યું ને એની પાછળનો ગૂઢાર્થ આ છે કે પહેલા તો આને કોઈ એક ધર્મ સાથે કે વકફ બોર્ડમાં સંશોધનો થશે તો આમાં ઇસ્લામ લલચાઈ જશે, લજવાઈ જશે વાળી વાત ભૂલી જાઓ. પહેલી વાત તો એ છે. હું આ એટલા માટે કહી રહ્યો છું દર્શક, કોઈ પણ ધર્મની દાનની જોગવાઈમાં સરકાર કાયદા બનાવે કે કાયદામાં સુધારા કરે એમાં કંઈ ખોટું કંઈ નથી. જ્યારે સરકારને એમ લાગે કે આ દાનના નામે લૂંટ ચલાવાઈ રહી છે અને સરકાર એમાં સુધારા કરે તો એમાં ખોટી કોઈ વાત નથી. અને એટલે જ કેટલાક હિતકારો, અયોગ્ય હિતકારો સુપ્રીમ કોર્ટમાં જાય છે અને સુપ્રીમ કોર્ટ એને એન્ટરટેન પણ કરે છે. મારે ને તમારે કિરીટભાઈ સુપ્રીમ કોર્ટમાં જવું હોય તો આપણને કેટલા વર્ષ લાગે સુપ્રીમ કોર્ટમાં આપણો કેસ શરૂ થતા?
હમ
અને આ તો કપિલ સિબ્બલ જેવા કરોડો લેનારા વકીલો પાસે જાય છે, અભિષેક મનુ સિંઘવી પાસે જાય છે, એમનો કેસ તરત દાખલ થઈ જાય છે. હા, આપણે ત્યાંની લોકશાહી છે. આ પણ એક વસ્તુ છે. બેસિક વસ્તુ એ છે, હું જે કહેવાનો અર્થ છે કે waqf board ઇસ્લામીઓ માટે બનાવાયેલું એક દાનની પ્રક્રિયા છે. અને આ શા માટે અસ્તિત્વમાં આવી હતી ખબર છે? ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા. બરાબર સમજો હવે આ વસ્તુ કઈ. ભારતના ભાગલા પડ્યા અને કેટલાક ઇસ્લામ ધર્મીઓ ભારત છોડીને પાકિસ્તાનમાં વસે. આમાંના ઘણાની પ્રોપર્ટીઝ હતી ભારત દેશમાં. આ પ્રોપર્ટીઝ એમના કોઈ વાલી વારસ અહીંયા રહી ગયા હોય તો એમને મળે, નહીં તો એ પ્રોપર્ટીઝ આવા વક્ફ જેવા કોઈ એક હેઠળ મુકાય અને જે સમાજના ભલા માટે એનો ઉપયોગ થતો, સમાજના હિત માટે આનો ઉપયોગ થતો વકફમાંથી મળતી તે રકમનો. પણ કેટલાક હિતકારીઓ મુસલમાનોમાં પણ જે લોકો વકફ પર ચડી બેઠા, હું સીધી ભાષામાં સમજાવું છું, કાયદાકીય ભાષામાં નથી સમજાવતો, વકફ પર ચડી બેઠા અને એમણે નવા નવા સંશોધનો ચાલુ કર્યા કેટલાક રાજકીય પક્ષોને સહારે.
કે વકફ પર દાવો કર્યો કોઈ ઇસ્લામીએ એટલે એ જગ્યા એની થઈ ગઈ. આ તો ભાઈ ક્યાંની વાત આવી? હું જો આજે દાવો કરું છું કે આ મારી જમીન છે, અત્યારે તમે બેઠા છો એ જગ્યા મારી છે, તો મારે એને કોર્ટમાં પુરવાર કરવું પડે. વકફ માટે કોર્ટમાં પણ નહીં જઈ શકાય, એમની એક ટ્રાઇબ્યુનલ હતી જુદી,
હમ અલગ ટ્રિબ્યુનલ હતી.
તેમાં જ જવું પડે. એટલે આવી દાદાગીરી બહુ વર્ષો ચાલી અને એટલે સરકારે આ વકફ બોર્ડના કાયદામાં સંશોધન કરવાનું નક્કી કર્યું. ઉદાહરણ લોકોને આપીએ તો ઉત્તર પ્રદેશમાં એક લાખ વીસ હજાર પ્રોપર્ટી છે વકફના નામે, જે વકફ ક્લેમ કરે છે.
હમ
તો મજાની વાત એ છે કે એક લાખ વીસ હજારમાંથી ખાલી વીસ હજાર પ્રોપર્ટીઓના પૂરા દસ્તાવેજો છે,
હમ
એક લાખ તો અધ્ધરતાલ છે.
હમ
દક્ષિણમાં આખા ને આખા ગામો ઉપર waqf board દાવો કરે છે. બોલો,
હમ
વચ્ચે તો એ વાત પણ સંભળાઈ હતી કે અંબાણીનું જે એન્ટિલિયા છે એની પર પણ વકફ બોર્ડે દાવો કર્યો,
હા.
સિદ્ધિવિનાયક મંદિર પર દાવો કર્યો.
હમ
હવે આ બધી વસ્તુઓ આપણા દેશમાં સેક્યુલરિઝમના નામે ચાલતી હતી, દોડતી હતી. બધા એવું માનીને બેઠા હતા કે waqf board તો જે કંઈ કરે એની પર હાથ મૂકે એટલે તમારે એ પ્રોપર્ટી ભૂલી જવાની.
હમ
What the hell, શું છે આ? હવે આવી સ્થિતિમાં જ્યારે સરકાર આમાં સંશોધન કરે ત્યારે કેટલાક હિતકારીઓને લાગી આવે, સ્વાભાવિક છે, કેમ કે એમનો ગરાસ લૂંટાઈ જાય છે આમાં તો.
હમ
કે સરકારે સંશોધન એ કર્યું છે કે હવે વકફ ટ્રાઇબ્યુનલ રહેશે નહીં,
હમ હમ
સરકારના કલેક્ટર અને એના સમકક્ષ અધિકારીઓએ જ એને ડીલ કરવાનું રહેશે.
હમ એટલે ગરાસ, આ લોકોનો ગરાસ લૂંટાઈ જશે.
પ્રોપર્ટી ત્યારે જ તમારી થાય, લૂંટાઈ જશે. પ્રોપર્ટી ત્યારે જ તમારી થાય જ્યારે તમે ડોક્યુમેન્ટથી એને પ્રૂવ કરી શકો. યોગી બાબાએ તો બુલડોઝર શરૂ કરી દીધા છે યુપીમાં દાદાગીરી કરનારા લોકો પર.
હમ
હવે જ્યારે આવું થાય અને ત્યારે એક કોમી તંગદિલી ઊભી કરવાનો પ્રયાસ કેટલાક તત્વો કરે, બહુ સાચી વાત કહું તો, આમ કરીને એ લોકો દેશના મુસલમાનોને ભડકાવતા હતા કે જો આ વકફનું આ કરી નાખ્યું, તે કરી નાખ્યું, વકફ એટલે તો ઇસ્લામનું, આ ભાઈ આ ઇસ્લામનું કશું નથી.
હમ
એ ખબર છે તમને કે હિન્દુ પંચ્યાસી ટકા હિન્દુ સનાતનીઓના મંદિરોમાં બી જાત જાતના ટ્રસ્ટ ચાલતા હોય છે.
આજે અંબાજી મંદિરમાં શું થાય છે? પાવાગઢના મંદિરમાં શું થાય છે? અરે તમને વાત કરું તો વૈષ્ણવ દેવી મંદિરના આવકમાંથી તો એ પેલા અબ્દુલ્લાએ વર્ષો વર્ષ કાશ્મીર સરકારને પૈસા ચૂકવ્યા, કાશ્મીર સરકારનો પગાર આપ્યા વૈષ્ણવ દેવીના પૈસાથી, અને તમે વક્ફની વાત કરો છો. એટલે આ પ્રકારની જ્યારે કાયદાકીય ભાષામાં એટર્ની જનરલ રજૂઆત કરે છે ને, ત્યારે બહુ બધાના પેટમાં દુખે છે. સરકાર ગાંડી નથી, સરકારે જે સંશોધન કર્યા છે તે બહુ યોગ્ય છે.
હમ
કે તમે મને કહો કિરીટભાઈ કે કોઈ એક ધર્મને શેના માટે સ્પેશિયલ સવલત મળવી જોઈએ?
ના, જરૂરી જ નથી ને, બિલકુલ જરૂરી નથી.
તો પછી જે એસી પંચ્યાસી ટકા લોકોનો દેશમાં ધર્મ છે એ ધર્મને દર સવલતો મળવી જોઈએ.
જી, અને બીજું મહત્વનું હિમાંશુભાઈ એ પણ છે, મહત્વની બાબત એક એ પણ છે કે ઓગણીસો પંચાણુંમાં પીવી નરસિંહા રાવની સરકાર હતી ત્યારે એણે પણ આને ઘણા બધા ફેરફારો કરી અને વધારે મજબૂત કરવાનું કામ કર્યું.
જો
અને ખાસ કરીને પંચાણું પછી વકફના વિવાદ છે એ વધારે સપાટી ઉપર આવ્યા છે. સામાન્ય માણસોની મિલકતો, ઇવન આપણા સુરત મહાનગરપાલિકાની જે કોઈ પ્રોપર્ટી છે, અત્યારે જે મુગલસરાય બિલ્ડિંગ છે એના ઉપર પણ એ લોકોએ દાવો કર્યો છે ને એ દાવો જીતી ગયા છે એ લોકો. અત્યારે તો એવું કહેવાય છે કે અત્યારે પેન્ડિંગ છે એ કેસ તો અત્યારે પણ એ વકફની જ હોવાનું એ લોકોએ પુરવાર કરી દીધું છે, કેમ કે ટ્રિબ્યુનલ એની છે, એમાં બેસનારા લોકો એના છે અને એ લોકો જે કઈ ચુકાદો આપે છે એ સર્વશિરોમાન્ય રાખવો જ પડે છે, કેમ કે એને ચેલેન્જ તમે અપેલેટ કોર્ટમાં તમે ચેલેન્જ નથી કરી શકતા, કોઈ બીજી કોર્ટમાં તમે એને ચેલેન્જ નથી કરી શકતા.
તમે મને એ કહો કે તમે તમે કિરીટભાઈ એસએમસી ના બિલ્ડિંગની વાત કરી, એમ કહેવાતું હતું મુસાફરખાનું હતું તેરમી ચૌદમી સદીમાં.
હા, બિલકુલ બિલકુલ.
એ પહેલા શું હતું ભાઈ? એ પહેલા શું હતું?
કશું જ નહીં,
શું સુરત ખાલી તેરમી ચૌદમી સદીમાં અસ્તિત્વમાં આવ્યું છે?
જમીન. ના, એવું તો ન જ બને ને.
સુરતનો ઇતિહાસ જુઓ, તમને ખબર પડશે.
એટલે
એટલે આ જે માની લેવું, એક શાંતિપ્રિય કહેવાતા શાંતિપ્રિય ધર્મવાળાનું માની લેવું કે દુનિયા ચૌદસો વર્ષ પહેલા જ આવી, એ વાત જ ખોટી છે.
હમ
સનાતન તો ચાર હજાર વર્ષથી વધારે પુરાણું છે.
હમ
બીજી વસ્તુ, આ waqf board હેઠળ કેટલાક મુસલમાનોએ હિન્દુઓની પ્રોપર્ટીઓ ગેરકાયદે લેવા માંડી હતી, ધડાધડ ધડાધડ આંગળી મૂકીને.
એ પંચાણું પછી જે મેં આપને કહ્યું ને કે પંચાણું પછી એ લોકો દાવો કરતા હતા અને એના ઉપર કબજો જમાવતા.
હા, હવે આ આ બધી વસ્તુ તો કઈ રીતે ચલાવી શકાય? અને એનાથી જો જો હું માનું, ચાલો હું એ વાત પણ માની જાઉં એક ભારતીય હોવાના નાતે કે પ્રોપર્ટી લીધી, તો લોકોને ખબર છે કે કયા ત્રણ કયા ત્રણ બોર્ડ કે કયા ત્રણ સંસ્થાઓ પાસે સૌથી વધુ પ્રોપર્ટીઝ છે આજે આપણા દેશમાં?
જી
નંબર એક પર આર્મી, જે યોગ્ય છે, નંબર બે પર રેલવે, નંબર ત્રણ પર waqf board.
બોલો, તો આવી દાદાગીરી કેમ ચાલશે? અને મજાની વાત તો એ છે કે મારે તો એ વસ્તુ સમજવી છે કે વકફ બોર્ડથી જો મુસલમાનોના રિલિજનમાં, ઇસ્લામમાં જે પંદર સત્તર ટકા લોકો આપણા દેશમાં રહે છે, તેમાં કોઈ ત્યક્તાની તકલીફ ના પડતી હોત, તેમાં કોઈ બાળકને તકલીફ ના પડતી હોત, તો હું માનું. waqf board શેના માટે હતું? જરૂરિયાતમંદોને સહાય માટે.
બિલકુલ.
એ તો એમને મળતી નથી. એ તો કેટલાક, એ બી પંદર ટકાના કેટલાક કહેવાતા ક્રીમી લેયર પાંચ ટકા સાત ટકા લોકો જ એનો ફાયદો ઉઠાવતો.
હમ
હવે આવી સ્થિતિમાં જ્યારે સરકાર સાચી રજૂઆત કરે ત્યારે એનો વિરોધ થાય છે.
જી, અને કોર્ટે કોર્ટમાં કાલે જે સોલિસિટર જનરલે જે રજૂઆત કરી છે એમાં પણ બહુ મહત્વનો મુદ્દો એમણે ઉઠાવ્યો છે કે વકફ એ ઇસ્લામનો કોઈ ભાગ નથી. બહુ જ મહત્વનો આ ચુકાદો છે કે આ ઇસ્લામનો કોઈ ઇસ્લામ ધર્મના સિદ્ધાંતોમાં વકફ આવતું જ નથી કોઈ જગ્યાએ.
ભાગ જ નથી. અરે પણ એ તો
હા, આપણે જે
મને તમે એ કહો, કુરાનમાં, કુરાનની કઈ કિતાબમાં, કઈ સુરામાં કે કઈ આયતમાં આ વસ્તુ લખેલી છે?
કશે જ નથી, કઈ જ નથી. વકફ કરવાની વાત છે પણ વકફ બોર્ડની કોઈ વાત નથી.
કશે નથી.
વકફ બોર્ડના પાવરો ગવર્મેન્ટ આપે છે, આટલા બધા પાવરો એ લોકોને જે આપી દીધા છે અને એના કારણે જે વૈમનસ્ય ઊભું થયું છે ગુજરાતની અંદર અને દેશની અંદર, આ વકફ બોર્ડને કારણે ઘણા બધા વૈમનસ્ય છે, ઘણા ગરીબ માણસોની પ્રોપર્ટીઓ જતી રહી છે.
બોર્ડની કોઈ વાત.
એમાં ઘણા ઐતિહાસિક સ્થળો જે છે એ લગભગ નેસ્ત નાબૂદ થવાના આરા ઉપર આવી ગયા છે. દાખલા તરીકે હું તમને ઉદાહરણ સાથે કહી શકું કે અમદાવાદમાં સીદી સૈયદની જાળી અથવા તો આવા જે પુરાતન સ્ટ્રક્ચરો છે કે જે પુરાતત્વ વિભાગે પોતાને હસ્તગત રાખ્યા છે, એના ઉપર પણ આ લોકોએ દાવો કરી અને એની અંદર દુકાનો ચાલુ કરી દીધી છે. એની અંદર કાયદેસર માર્કેટો ભરાય છે, એની અંદર થેલાવાળા ઉભા રહે છે, પાથરણાવાળા ઉભા રહે છે.
યસ,
પ્રેમ દરવાજા, દિલ્હી દરવાજા, આની અંદર પણ તમે જુઓ તો તમને ગેરકાયદેસર રીતે એ લોકોનું એન્ક્રોચમેન્ટ જોવા મળે છે. હવે તો દેશની લાખો મિલકતો છે કે જેમાં વકફના નામે એને હસ્તગત કરી લેવામાં આવી છે. ગરીબ માણસોની પ્રોપર્ટીઓ, મકાનો બધું જ પોતાને હસ્તક કરી લેવામાં આવ્યું છે. અને આપણે કહ્યું એ પ્રમાણે કે દક્ષિણ ભારતમાં તો એક આખા આખા ગામોની ઉપર એ લોકોએ પોતાનો
ગામો
અધિકાર જમાવવાની વાત કરી છે. એટલે પાણી એમ કહેવાય કે માથાથી ઉપર વહી રહ્યું હતું ત્યારે કેન્દ્ર સરકારે એના ઉપર કંટ્રોલ કરવા માટે અને એના ચોક્કસ નીતિ નિયમો બનાવી અને એને એક સૂત્રમાં બાંધવા માટેનો જે પ્રયત્ન કર્યો છે, એમાં હાલમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે અને સુપ્રીમ કોર્ટે ખૂબ મહત્વના નિર્દેશો આપ્યા છે એમાં. અને આગામી દિવસોમાં હજુ પણ આ મામલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે, ત્યારે આપણે જોઈશું કે એમાં સુપ્રીમ કોર્ટની શું ગાઈડલાઈન આવે છે અને કયા પ્રકારે સુપ્રીમ કોર્ટ એમાં સ્ટેન્ડ લે છે. કેમ કે સ્ટેન્ડ તો બહુ ચોક્કસ છે અને ક્લિયર છે કે આ લોકોની ખોટી દાદાગીરી અને વકફ બોર્ડના કેટલાક કહેવાતા મેમ્બરો અને એમના જે જલસા પાર્ટી ચાલી રહી છે અત્યારે વકફના નામે અને વકફની પ્રોપર્ટીઓ ભાડે ચડાવીને કે બારોબાર વેચાણથી આપીને, સુરતની અંદર પણ ઘણા બધા એવા માર્કેટો છે હિમાંશુભાઈ, આપણા ટેક્સટાઇલ માર્કેટની અંદર જ એક બહુ મોટું નામ છે. એ માર્કેટ આખી પ્રોપર્ટી જે છે એ વકફની સંપત્તિ છે અને એને નવ્વાણું વર્ષ માટે લીઝ પર આપી દેવામાં આવી છે અને આખું માર્કેટ તે અત્યારે ધમધમી રહ્યું છે.
બોલો.
તો આવા તો સંખ્યાબંધ સ્થળો છે કે જ્યાં આ રીતે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે અને ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કર્યો છે. હવે એ લોકોનો ગરાસ લૂંટાઈ જવાનો વખત આવ્યો છે આ સરકારમાં અને એના કારણે એનો વિરોધ થઈ રહ્યો છે.
ચોક્કસ, એમાં કોઈ સવાલ જ નથી. અને એ તો સુપ્રીમ કોર્ટની બી સમજમાં હવે આવી ગયું છે.
હમ
અત્યાર સુધી સુપ્રીમ કોર્ટે આ, મારો તો વિરોધ જ ત્યાં છે કે તમે કોઈ મોટા વકીલ થ્રુ જાઓ, નામધારી વકીલ થ્રુ જાઓ તો તમારો કેસ એક દિવસમાં દાખલ થઈ જાય, તમને હિયરિંગ મળી જાય બીજા દિવસે. અને કોઈ સામાન્ય વકીલ પાસેથી જાય કોઈ કેસ, વકફ માટે તો હું કહીશ કે યાર રાષ્ટ્રીય ઇમ્પોર્ટન્સની વાત છે કે આમાં લોકોને સાચી વાત સમજ પડવી જોઈએ અને લોકોને ખબર પડ. પણ મારી મારો મારી સમજમાં કિરીટભાઈ એક જ વસ્તુ નથી આવતી, સંસદની અંદર પાસ કરેલા કાયદાનું સંશોધન શું સુપ્રીમ કોર્ટ? મારો તો સવાલ જ ત્યાં છે, મૂળભૂત સવાલ એ છે, સુપ્રીમ કોર્ટને શું અધિકાર છે કે જ્યારે દેશની ચૂંટાયેલી સંસદે કાયદો બનાવીને સંશોધન કર્યું છે?
કોઈ અધિકાર નથી પર.
આવા સંશોધન તો અઢાર અઠ્ઠોતેર વખત કોંગ્રેસે કર્યા છે.
હમ
કેમ મુસ્લિમો માટેનું છે એટલા માટે સુપ્રીમ કોર્ટ એ દાખલ કરે છે?
હમ બહુ મહત્વનો પ્રશ્ન છે.
મારો તો મારો તો સવાલ અહીંયા છે, બુનિયાદી સવાલ છે કે ધાડ દઈને ઉઠા સુપ્રીમ કોર્ટ કહી દે છે કે રાષ્ટ્રપતિએ કે રાજ્યપાલોએ ત્રણ મહિનાની અંદર જે હાઉસે પસાર કરેલું હોય તેની પર સ્વીકૃતિની મોહર મારી દેવી, તો આ શેના માટે? જ્યારે લોકસભા રાજ્યસભામાંથી પસાર થઈને કોઈ સંશોધન થાય છે કે કોઈ કાયદો બને છે તો એની ઉપર વટ જઈને સુપ્રીમ કોર્ટ કઈ રીતે બેસે? મારો તો મૂળભૂત સવાલ એ છે. અને એન્ટરટેન જ કઈ રીતે કરી છે? એક બાજુ સુપ્રીમ કોર્ટ આવી વાત કરે છે, એટલે જ દ્રૌપદી મુર્મુએ, આપણા રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટને સવાલ મોકલ્યો છે. જુઓ, સુપ્રીમ કોર્ટ પોતાની જ ચાલમાં ફસાતું જાય છે. એનું કારણ છે કે સુપ્રીમ કોર્ટમાં પણ કેટલાક વોક બેઠા છે, લેફ્ટિસ્ટ લિબ્રાન્ડો હજુ બેઠા છે.
અને તેને કારણે આ સ્થિતિ સર્જાશે. પણ સરકારે આમાં સાવચેત રહીને જે કરવાનું છે તે કરવું જ પડશે, કેમ કે આ બધી વસ્તુ હવે હવે નહીં છે
ચોક્કસ સરકાર સરકાર અત્યારે એકદમ સજાગ છે અને આ મુદ્દે શું શું પ્રત્યાઘાતો પડશે, કઈ રીતના પ્રત્યાઘાતો આવશે, મુસ્લિમ સમાજ દ્વારા કેવા કેવા પ્રકારના વિરોધો કરવામાં આવશે, તમામ બાબતોથી સરકાર અવેર છે અને સરકારે એના માટેના પ્રિકોશન પણ લીધા છે. અને જે કોઈ ફેરફારો કરવામાં આવ્યા છે એ દેશના એકસો પિસ્તાલીસ કરોડ નાગરિકો માટેના ફેરફારો છે, એમાં કોઈ વ્યક્તિગત કોઈનું હિત નથી અથવા વકફ બોર્ડના કોઈ પણ આવી અમલ કે સુધારાઓ આવશે તો એનાથી કોઈ કોઈ પણ નેતા કે નેતાના સંતાનોને કે કોઈને ફાયદો થવાનો નથી.
લીધા છે.
આ જે કાંઈ છે એ દેશના એકસો પિસ્તાલીસ કરોડ લોકો માટેનો સુધારો છે. ગરીબ અને વંચિત મુસ્લિમોને સુધી જે મદદ નથી પહોંચતી, જે મલાઈ ખાઈ જાય છે આ લોકો ઉપરથી, એના ઉપર કંટ્રોલ કરવાની વાત છે. એટલે આ લોકોને પેટમાં ચૂક આવે છે, એટલે એમનો ગરાસ લૂંટાઈ જાય છે. હિમાંશુભાઈ, આપ આ મુદ્દે અમારી સાથે જોડાયા અને ખૂબ મહત્વની ચર્ચા કરી. અમારા દર્શક મિત્રોને આપે ખૂબ સારી અને સચોટ વિગતો આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ દર્શક મિત્રો, ધન્યવાદ હિમાંશુભાઈ. દર્શક મિત્રો, અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, આપની કિંમતી કોમેન્ટ આપવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.